તો કેમ છો મિત્રો, મજામાં ને? જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો મજામાં જશો આપ સૌ. અને અત્યારે આપણે રામભાઈ કાકાની વાડીએથી આવી રહ્યા છીએ ઘરે ને અહીંયા આપણે વાડીએ આવીને અહીંયા મોટર ચાલુ કરી દીધી અને અહીં પલાળવા માંડ્યા, કારણ કે આપણે અહીં બનાવવાની છે મેળી. પછી આપણે ડ્રોન શોટ લેવા માંડ્યા વડલા ઉપર ચડીને. જો મિત્રો, વડલા ઉપરથી કેવો મસ્ત મજાનો નજારો આવી રહ્યો છે અને હું અહીંયા ખેતરમાં ઊભો છું, આપ જોઈ શકો છો. પછી આપણે આવી ગયા આપણી આ ગાડી હોન્ડા લઈને એનો પેટનો ખાડો પૂરવા માટે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ પોરબંદર શક્તિ વોટર પાર્ક. તો ચાલો, નીકળી ગયા પોરબંદર શક્તિ વોટર પાર્ક તરફ. તો કેટલા દિવસ થયા આપણે પર્યાણ કરતા હતા, તો હવે આજે સમય આવી ગયો છે. તો ચાલો, પછી આપણે આવી ગયો આ કુછડીનો ટોલ પ્લાઝા. તો આપણે ત્યાં ટોલ ટેક્સ દેવાનો ના હોય, આપણે ગાડી છે મોટરસાઇકલ એટલે નીકળી જાઉં, બીજું શું હોય આમાં. મિત્રો, પહોંચતા પહોંચતા બપોરા થઈ ગયા હતા ને પછી આપણે અહીંયા આવી ગયા સિદ્ધિ વિનાયક નામ કંઈક એવી હોટેલ હતી, તો અહીંયા આપણે જમવાનું કર્યું. તો હવે આપણું જમવાનું આવવાનું છે. અહીં સ્ટાર્ટઅપ આવી ગયું છે અત્યારે અને એસી બેસીને હાવ ઠાઠ ઠઠારો છે અહીંયા હો બધો. અને આજે હોટલ કંઈ ખાલી છે, આપણે એક બે હતા અને પછી આપણે આવી ગયું પંજાબી અને દેશી અને રોટલી, પાપડ, છાશ ઠંડી. તો ચાલો ખાવા માટે દહીં વઘારેલ અને બધું ટેસ્ટી. પછી મિત્રો આપણે જમી લીધું ને આ રામભાઈ કાકાએ પણ ઓહો જતા હા. પછી આપણે હવે નીકળવાનું છે પોરબંદર. તો ચાલો, એ પહેલાં તમને આ હોટલ આખી બતાવી દઉં. અત્યારે આપણે બેઠા હતા ઝૂલામાં, તો આવી રીતના વીડિયો ઉતરો છે. આ કંઈક હોટલ છે એટલી. અને અહીંયા કાકા ને પપ્પા બેઠા છે હિંચકામાં ફૂલ ખાઈને. પછી હવે નીકળી આપણે આગળ. અને અહીંયા શું લખેલ, ઓનલી ફોર ચિલ્ડ્રન, પણ આ મોટા મોટા બેઠા છે. ભાઈ ભાઈ, પહોંચી ગયા મિત્રો શક્તિ વોટર પાર્ક. અને આ હલ્કમેન, હલ્કમેન હો, કંઈ ખરાબ ના સમજજો, હલ્કમેન. પછી આપણે અહીંયા કોસ્ટ્યુમ ને લોકર લેવાના હતા, તો આપણે નામ બામ લખાયું ને આ બધું વિગત જાણી લીધી, શું કરવાનું ને શું નહીં. પછી આપણે કપડાં જડી ગયા, તો હાલો કપડાં બદલાવા જઈએ. આ છે મિત્રો ચેન્જિંગ રૂમ ને આ જોઈ લે લુગડા પહેરી લીધા છે આવું જતા કેસરી. પછી આ વેવ પુલ થઈ ગયું ચાલુ. રામભાઈ કાકામાં નાઈ રહ્યા છે જો અહીંયા.
તમને દેખાતા હશે. અને મિત્રો, આમાં ખૂબ મજા આવે, વાતો પૂરી હો. જો અહીંયા નાય હે રામભાઈ કાકા. તો ચાલો મિત્રો, હવે આ વિડીયો ઉતારવાનો સમય નથી, આપણે નાવામાં ધ્યાન દઈ. મિત્રો, એ ડીજેની એવી રણરાટી બોલે ને, આ વાતું પૂરી હો. આમાં પણ વિડીયો શૂટિંગ ઓલું ના થાય, કારણ કે આ કોપીરાઇટ આવી જાય. તો હાલો, વેવપુલમાં જરાક મોજડી મારી લઈ, બહુ મજા આવે હો મિત્રો. પછી આપણે આવી ગયા ઊંડા ઊંડા પાણીમાં ડૂબકી મારવા માટે. જતા મિત્રો મજા આવે એટલે વાતું પૂરી હો. ઓહો, પછી આપણે મારી ઠેકડો, હાલો પડી. મિત્રો, અહીંયા એક જ જગ્યાએ ઠંડુ પાણી છે, કારણ કે અહીંયા ઉપર છાંયો છે એટલે. અહીંયા રામભાઈ કાકા જો જતા મારા પપ્પા ને બે પડ્યા છે આમાં, સારી મજા છે હો મિત્રો. અહીંયા હકીકતમાં અહીંયા આવ્યા પછી ફૂલ મોજ પડી ગઈ છે હો. અને અહીંયા આપણે ભાઈ આજુબાજુના ભાઈ મળી ગયા હતા, લાંબાના હતા. અને આ જો રામભાઈ કાકા ઉથમાં ઉથમાં તરતા હતા આગળ. જોજે હો, પાછા આવી આગળ જો આવે, જો ઉથમાં ઉથમાં તરતા આવે, જો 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 જોયું પિતાભાઈ, વાતો પૂરી એવી મજા આવી આજે.
Hello, how are you? I am under the water. Please help me. Here too much raining.
અને આ છે શક્તિ વોટર પાર્કનો આગળથી નજારો. અત્યારે આ ફાઉન્ટેન તો બંધ છે, અત્યારે બધી રાઈડ આમ તો બંધ છે. અત્યારે બપોરે રિસેસ બ્રેક આવ્યો છે. પછી મેં ને રામભાઈ કાકાએ પીધી થમ્સ અપ, ઠંડીમાં ઠંડી હો. અને હવે બપોર થઈ ગયા હતા ને પાણી ધીમે ધીમે તપવા માંડ્યું હતું. તાતા રાઈડ ચાલુ થઈ જાય એટલે પાણી રિકવર થઈ જાય પાછું. પછી હું ને રામભાઈ કાકા ગયા આમાં. જો મિત્રો, આમાં મિત્રો જે મજા આવે ને, વાત ઉપર હો, ગજબનો અનુભવ હો, ગજબનો. જોજો ખરેખર હો હતા મિત્રો, સારી મજા આવે હો. તમે પણ જાજો મિત્રો એક વખત પોરબંદર કુછડી શક્તિ વોટર પાર્ક.
પછી હું ને રામભાઈ કાકા ગયા સફેદ કલરની રાઈડમાં. પેલા આવ્યા રામભાઈ કાકા, પછી હવે આપણે આવશું આગળ. એ આવી ગયા ભણી. ઓ મિત્રો, વાતો પૂરી હોય. પછી મિત્રો, વાગી ગયા હતા 4 અને હવે આ વોટર પાર્કને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. પછી આપણે આપણી ગાડી નીકાળીને નીકળી ગયા આપણા ઘર બાજુ. તો ચાલો, અટાણે મિત્રો આપણા મોઢા હાવ કારા લાલ કારા થઈ ગયા છે. તો આ જોઈ લે, આપણે એક હોટલે રોકાણા હતા ને ત્યાં આપણે ખાટલાના બચ્ચા દેખાણા, ખાટલાના બચ્ચા. પછી અહીંયા પાછા બીજી હોટલે ઊભા રહ્યા, ત્યાં આપણે પીધો ચા અને ઓલી હોટલે આપણે કર્યો તો નાસ્તો. પછી આપણે આવી ગયા ઘેર ને અહીંયા બોલતી હતી કોયલ, આપણા અવાજે કોયલ હો. પછી આપણે ત્યાં આવી ગયા પ્રકાશભાઈ લોડર લઈને. અહીંયા આપણે બાજરામાં મારવાનું હતું લોડર ને આજે આપણે ખૂબ થાકી ગયા હતા. તો આપને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયો.